અંજારમાં વરસામેડી ફાટક પાસે જે અંડરબ્રિજ બનાવવાનું કામ ચાલી રહ્યું છે તેના કારણે આજુબાજુ રહેતા અનેક વિસ્તારોના નાગરિકોને રસ્તો બંધ હોવાના કારણે અનેક પ્રકારની હાલાકી ભોગવવી પડે છે. વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ, વેપારીઓ, કંપનીના વર્કરો, આજુબાજુની સોસાયટીના રહીશોને ના છૂટકે ટ્રેનના પાટાઓ ક્રોસ કરીને પગપાળા અવરજવર કરવાની ફરજ પડેલ છે, જેના કારણે મોટો અકસ્માત થવાની શક્યતા રહેલી છે. જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વીકે હુંબલે ભાજપ સરકાર પર વગર વિચાર વિકાસ કામો શરૂ કરી દેવાતા હોવાના આક્ષેપ કરતા જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ રસ્તો બંધ થવાના કારણે સત્તાપર ફાટક ઉપર ખૂબ જ ટ્રાફિક વધી ગયેલ છે. દિવસ દરમિયાન ટ્રેન પસાર થવાથી ફાટક બંધ થવાના કારણે 5થી 6 કલાક સુધી દરરોજ ટ્રાફિક જામ થાય છે, જેનાથી અંજાર શહેરના રહેવાસીઓ તથા અંજાર તાલુકાના આજુબાજુના અંદાજે 40 ગામડાના લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહેલ છે. આ કામ ક્યારે પૂરું થશે તે નિશ્ચિત કરી શકાય નહીં, તેથી લોકોને વૈકલ્પિક રસ્તા મળે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. હાલે ઊભી થયેલી પરિસ્થિતિના કારણે અંજાર શહેરના ગગાનાકા વિસ્તારમાં ટ્રાફિકનું ભારણ ખૂબ જ વધી જશે, જેથી સત્વરે વૈકલ્પિક રસ્તાઓની વ્યવસ્થા કરવામાં આવે તે જરૂરી છે. ભાજપ સરકાર દ્વારા અનેક વિકાસ કામો શરૂ કરવામાં આવે છે, તે ક્યારે પૂરા થશે તે સ્પષ્ટ હોતું નથી. ભૂતકાળમાં ભુજોડી ઓવરબ્રિજ અને રાજવી ફાટકના દ્રષ્ટાંતોથી વરસામેડીનું કામ નિશ્ચિત સમય મર્યાદામાં પૂરું થશે કે કેમ તેના વિશે લોકોમાં શંકા છે. આ બાબતે તાત્કાલિક વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો આગામી સમયમાં અંજાર શહેર તથા તાલુકાની જનતાને સાથે રાખીને કોંગ્રેસ પક્ષ દ્વારા ઉગ્ર આંદોલન, રેલ રોકો આંદોલન, જેલ ભરો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આ ગંભીર પ્રશ્નો બાબતે કોંગ્રેસ પક્ષ દ્વારા જનતાને સાથે રાખી મામલતદાર કચેરી અંજાર સામે ધરણા પ્રદર્શન કરાયા હતા, જેમાં અંજાર શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને અંજારવાસીઓ ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા.
આમે અંજાર શહેરમાં ટ્રાફિકની ખૂબ મોટી સમસ્યા છે, જેમાં આપણે આ વરસામેડી રેલવે ઓવરબ્રિજ ઉપર જે અંડરગ્રાઉન્ડ બ્રિજનું કામ કરવા માગે છે આ સરકાર, એના ઉદ્ઘાટનો એમના સાંસદ આવ્યા, ધારાસભ્ય આવ્યા, ભાજપના નેતાઓ આવ્યા, ઉદ્ઘાટન કરી ગયા, તાયફાઓ કરી ગયા, પરંતુ અંજાર શહેરની પ્રજાનું કોઈ વિચાર્યું નહીં. આ ફાટક અંડરબ્રિજનું જે કામ શરૂ કર્યું છે એ કેટલું ટાઈમ ચાલશે એ હજી કોઈ નક્કી નથી. તમે સત્તાપર ફાટક ઉપર જાઓ, જ્યારે ફાટક બંધ હોય ત્યારે કેવી અવ્યવસ્થા થાય છે. તો આના માટે થઈ અને આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાની ફરજ સમજી, સાંસદ હોય, ધારાસભ્ય હોય કે નગરપાલિકા હોય, એને આ તમામે પોતાનો વિચાર કરી અને આનો કોઈક ને કંઈક રસ્તો કાઢે. કારણ કે આ કેટલા ટાઈમમાં કામ પૂરું થશે એ કોઈ અંજારની જનતા જાણતી નથી, નથી ભાજપના આગેવાનો જાણતા. કારણ કે કંઈક ને કંઈક વિઘ્ન કરશે તો કામ રોકાઈ જવાની પણ અવારનવાર આપણે બીજા આપણે અનુભવ થયા છે, એના અનુભવ પ્રમાણે આ પર એવું કદાચ બની શકે કે આમાં સમય નીકળી જાય તો ત્યાં સુધી શું લોકોને, અંજારના લોકોને હેરાનગતિ ભોગવવાની? તો આજે અમે સરકાર સુધી અમારી વાત પહોંચાડવા માગીએ છીએ કે કાંઈ પણ જલ્દીમાં જલ્દી આનો રસ્તો કાઢી લોકોને તકલીફો ન પડે, લોકોને ટ્રાફિકમાં કોઈ સમસ્યા ન થાય, એટલા માટે આપ કામ કરશો એવી અપેક્ષા રાખીએ છીએ.
તકલીફો પહેલાં તો અંડરબ્રિજ જે બને છે એનો પણ કોંગ્રેસ પક્ષ દ્વારા અમારો વિરોધ જ છે.
કેમ કે શહેરનું પ્રવેશદ્વાર કહેવાય વરસામેડી ફાટકે, એની અંદર ઓવરબ્રિજ અથવા ફ્લાયઓવર બનવો જોઈએ તો અંજારની શોભામાં અભિવૃદ્ધિ થાય. બાકી નિયમ એવો છે કે કોઈ પણ વિકાસ કામ ચાલુ કરતા પહેલા આટલા બધા ગામડાઓ છે, અંજારનું પ્રવેશદ્વાર છે, તો એને ડાયવર્ઝન આપ્યા પછી જ વિકાસ કામ ચાલુ થઈ શકે. આજે લગભગ 15-17 દિવસનો સમય થયો, હજી સુધી કામ પણ ચાલુ નથી કરેલો અને રસ્તો બંધ કરી નાખેલો છે. એટલે ટોટલ વરસામેડીથી કરીને ભીમાસર સુધીના લગભગ 12-13 ગામડા અને સત્તાપરથી કરીને દુધઈ પંથકના લગભગ ઓછામાં ઓછા 23 ગામડા, એટલે ટોટલ 40 ગામડાઓની પ્રજા, અંજાર માર્કેટ યાર્ડના વેપારીઓ, આજુબાજુની સંઘવી વિલા અને અન્ય સોસાયટીના પ્રજાઓ, અનેક સ્કૂલો જે મોડર્ન સ્કૂલ છે જીઆઈડીસીની અંદર, વેલ્સપન વિદ્યા મંદિર છે, એમના છોકરાઓ, અનેક મજૂરો અને અનેક પબ્લિકને હાલાકી ભોગવવી પડે છે.
એના વચ્ચે એક કોલમ આવશે.
અમે અનેક વખત રજૂઆત કરી કે ભાઈ તાત્કાલિક અસરથી તમે ડાયવર્ઝન આપો, પરંતુ આ સરકારના પેટનું પાણી નથી હલતો. એટલે અમારી માગણી એ છે કે તાત્કાલિક ડાયવર્ઝન આપવામાં આવે. જો આપવામાં નહીં આવે તો આજે ખાલી ધરણા સુધી આ કાર્યક્રમ અમારો અટકશે નહીં. કોંગ્રેસ પક્ષ તમામ જનતાને સાથે રાખી અને જેલ ભરો આંદોલનની પણ અમારી ફરજ પડશે, રેલ રોકો આંદોલનની પણ અમારે કરવાની ફરજ પડશે અને જરૂર લાગશે તો અમે ડેપ્યુટી કલેક્ટર કચેરી સામે પણ અમે ધરણા કરશું, ધારાસભ્યશ્રીની ઓફિસ સામે પણ ધરણા કરવાની ફરજ પડશે અને પોલીસ સ્ટેશનની સામે પણ અમારે ધરણા કરવાની ફરજ પડશે. એટલે તાત્કાલિક અસરથી ડાયવર્ઝન આપવામાં આવે, નહીં તો કોંગ્રેસ પક્ષ શાંત રહેશે નહીં. પબ્લિકના પ્રશ્ન આ જટિલ પ્રશ્ન છે, એના માટે અમે અંત સુધી લડી લેવાની તૈયારી સાથે અમે લડાઈ કરશું.